નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં 26 ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડશે તથા દિવાળી પહેલાં તાપમાનમાં વધારો થશે અને કેટલાક ભાગમાં 38 ડિગ્રી સુધી તાપમાન રહેશે. તો 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને રાજ્યના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. પૂર્વ ગુજરાતના ભાગો, દાહોદ અને પંચમહાલમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ નવેમ્બરમાં પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે. 26 ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં દિવાળી પહેલાં 38 ડિગ્રી સુધી ગરમી પડવાની સંભાવના તેમજ ગરમીના કારણે ભેજ બનીને ભારે વરસાદની સંભાવના રહેશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે નવરાત્રી દરમિયાન કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ 10, 11, 12 અને 13 ઓક્ટોબરના કેટલાક ભાગોમાં હળવો વરસાદ રહેવાની શક્યતા છે. તો શરદ પૂનમ પહેલાં કેટલાક ભાગોમાં વરસાદ રહેશે. રાજ્યમાં મેઘરાજા વિદાય પહેલાં ધબધબાટી બોલાવશે, જેમાં રાજ્યના હવામાન વિભાગનું અનુમાન છે કે કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો કચ્છમાં સામાન્યથી મધ્ય વરસાદ રહેશે. રાજ્યમાં શિયર ઝોનને લીધે વરસાદ રહેશે. તેમજ વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં અને ડાંગમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી બાજુ નર્મદા, સુરત, તાપી, ભરૂચ, ખેડા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ અપાયું છે. અને આજે અમદાવાદ, બોટાદ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અમરેલી, તાપી, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 4 દિવસ વરસાદને લઈને આગાહી કરાઈ છે, જેમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં 2 દિવસ ભારે વરસાદ વરસી શકે છે. આજે નવસારી, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી 4 દિવસ માટે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો આજે વાત કરવામાં આવે મિત્રો, તો નવસારી, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ અપાયું છે. ગીર સોમનાથમાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે આજે વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આવતીકાલે અમદાવાદ અને આણંદમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હવે દેશમાંથી મેઘરાજા વિદાય લેવા માટે તૈયાર થઈ ગયા છે, જેમાં ગુજરાત, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાં ચોમાસાએ અલવિદા કહી દીધું છે. દેશમાંથી ચોમાસાની વિદાયનો આ બીજો દિવસ હતો. સોમવારે રાજસ્થાન અને ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસાએ વિદાય લીધી હતી. જો કે આ વખતે ભારે વરસાદના પગલે ચોમાસાની વિદાયમાં થોડો વિલંબ થયો છે.